ખેડૂત મિત્રો નમસ્કાર, હું એ બી ચાવડા ગ્રામ સેવક આપ સૌનું અમારી ખેડુત મિત્ર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હવે ગુજરાત સરકાર દ્વારા દરેક ખેડૂતોને બેટરીવાળા સ્પ્રે પંપ સબસિડીથી આપવામાં આવે છે. જી હા ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે સ્પ્રે પંપ, બેટરીવાળા પંપ, દવા છાંટવાના પંપ આ સાધનમાં સબસિડી યોજના વિશે વિસ્તૃત માહિતી મેળવીશું. જેમાં સ્પ્રે પંપમાં કેટલી સબસિડી મળે છે, સ્પ્રે પંપમાં સબસિડી માટે ઓનલાઈન અરજી કરવાથી સબસિડી ખાતામાં જમા થાય ત્યાં સુધીની તમામ પ્રક્રિયા વિશે આ વિડીયોમાં આપણે વિસ્તૃતથી માહિતી મેળવીશું. માટે આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો તો ખેતીલક્ષી ખૂબ જ આધુનિક માહિતી, ખેતીવાડી, પશુપાલન, બાગાયત વગેરે વિભાગમાં જાહેર થતી વખતો વખત અનેક પ્રકારના ઘટકોમાં સબસિડીની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. ખેડૂત મિત્રો, દવા છાંટવાના પંપ એટલે કે બેટરીવાળા સ્પ્રે પંપ આ સાધનમાં સબસિડી વિશે આપણે માહિતી મેળવીએ તો અનુસૂચિત જાતિ એટલે કે એસસી અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી આ બે કેટેગરીના ખેડૂતોને પાવર મશીનથી ચાલતા સાધનોની ખરીદી એટલે કે સ્પ્રે પંપની ખરીદી પર ખરીદ કિંમતના 75% અથવા રૂપિયા 4500 4500 રૂપિયા બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આ સિવાયના જે સામાન્ય જાતિના ખેડૂતો છે, એસસી અને એસટી કેટેગરી સિવાયના જે ખેડૂતો છે એમની સહાય વિશે આપણે વાત કરીએ તો સ્પ્રે પંપની ખરીદી પર ખરીદ કિંમતના 50% અથવા રૂપિયા 3000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ખેડૂત મિત્રો, હવે આપણે જાણીએ સ્પ્રે પંપ સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં અને ક્યારે કરવી. ખેડૂત મિત્રો, સ્પ્રે પંપ એટલે કે દવા છાંટવાનો પંપમાં સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી ગુજરાત સરકારના ikhedut portal પર કરવાની હોય છે. દર વર્ષે ikhedut portal પર ખેતીવાડી યોજનાઓમાં પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત એટલે કે સ્પ્રે પંપ આ ઘટકમાં તમારે ઓનલાઈન અરજી જ્યારે દર વર્ષે સરકારશ્રી દ્વારા ikhedut portal પર જાહેર કરવામાં આવે, ચાલુ કરવામાં આવે ત્યારે આ ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. જ્યારે પાક સંરક્ષણ સાધન એટલે કે આ સ્પ્રે પંપ, દવા છાંટવાના પંપમાં સબસિડી યોજના ચાલુ થવાની છે ત્યારે અમે અમારી ચેનલમાં એક વીડિયો દ્વારા આપ સૌને જાણ કરીશું. ત્યારબાદ તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે.
ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે માહિતી મેળવીએ ખેડૂત મિત્રો. તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસીઈ, એટલે કે તમારી જે તે ગ્રામ પંચાયત હોય ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર હોય તેના દ્વારા તમે અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર, ત્યાં આગળ પણ તમે તમારી અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે અથવા ઓનલાઈન સેન્ટર, જે કંઈ ઓનલાઈન દુકાન હોય ત્યાં આગળ પણ તમે તમારી અરજી કરાવી શકો છો. જો કોઈ ખેડૂત સ્માર્ટફોન ધરાવતા હોય અથવા એમના સંતાન શિક્ષિત હોય તો તેઓ ઘરે બેઠા મોબાઈલ, લેપટોપ કે કોમ્પ્યુટર દ્વારા સરળતાથી અરજી કરી શકે છે. આના માટે અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે કે ikhedut portal પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. જી હા ખેડૂત મિત્રો, ikhedut portal પર ખેતીવાડી, બાગાયત, પશુપાલન વગેરે વિભાગોમાં જાહેર થતી વખતો વખત કંઈ ઘટકો હોય એમાં ઘરે બેઠા મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી અરજી કેવી રીતે કરવી એના માટે એમાં અમારી ચેનલમાં એક વિડીયો બનાવ્યો છે. એ વિડીયોને આપ સૌ જોઈને સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવી એ જોઈને તમે અરજી કરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. અમારી ચેનલના વિડીયોની મુલાકાત લેશો તો એમાં પણ આપ સૌને એ વિડીયો મળી જશે. આ ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ આપણે ખેડૂત મિત્રો, તો 7, 12 અને 8 આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. હવે આપણે જાણીએ અરજી કર્યા પછી શું કરવું. ખેડૂત મિત્રો, અરજી કર્યા પછી તમે જે અરજી કરી હોય, મોબાઈલથી કરી હોય તો મોબાઈલથી અરજી કરી હોય તો અરજીની પીડીએફ પ્રિન્ટ પોતાના મોબાઈલમાં રાખવાની રહેશે અથવા તેની પ્રિન્ટ કઢાવીને પોતાની પાસે રાખવાની રહેશે. બહાર દુકાને કરાવેલી હોય તો ત્યાંથી તમને પ્રિન્ટ આપવામાં આવશે, એ પ્રિન્ટ પોતાની પાસે રાખવી અને સ્પ્રે પંપ સાધનના પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે. હવે આપણે જાણીએ પૂર્વ મંજૂરી મળ્યા પછી સ્પ્રે પંપ એટલે કે દવા છાંટવાના પંપ સાધનની ખરીદી ક્યાંથી કરવી. ખેડૂત મિત્રો, સ્પ્રે પંપ સાધનની ખરીદી સરકારશ્રી દ્વારા માન્ય કરેલ એવી કંપની અને મોડેલની માન્ય ડીલર પાસેથી જ ખરીદી કરવાની રહેશે. આ માન્ય કરેલ કંપની અને મોડેલની વિગત ikhedut portal પર ઇનપુટ ડીલરોમાંથી માહિતી મેળવી શકાય છે. જી હા ખેડૂત મિત્રો, ગુજરાત સરકારના ikhedut portal પર ઇનપુટ ડીલરો નામનો એક ઓપ્શન છે, ત્યાં આગળ તમે ક્લિક કરશો ત્યારબાદ એક નવું ટેબ ખુલશે, જેમાં ઘટકો માટે એમ્પેનલ વેન્ડર્સ એ ઘટક ઉપર ક્લિક કરી નીચે જૂથમાં તમારે ખેતીવાડી જૂથ પસંદ કરી આગળ તમે જોશો તો એમાં પાક સંરક્ષણ સાધન પાવર સંચાલિત, જેમાં સ્પ્રે પંપ સાધનમાં તમે તમારા તાલુકાના નજીકના કોઈ ડીલર હોય એમની માહિતી મેળવી શકો છો, માન્ય મોડલ, માન્ય કંપનીની વિગત મેળવી શકો છો અને તેમનો કોન્ટેક્ટ નંબર પણ મેળવી શકો છો. આ ગમે ત્યાંથી તમારે આમાં આ લિસ્ટમાં સમાવેશ હોય, સરકાર માન્ય એમ્પેનલ વેન્ડર્સ હોય ડીલર, એની પાસેથી જ તમારે ખરીદી કરવાની રહેશે. અમુક વખતે જે તે તાલુકામાં એબીસી સેન્ટર કે એવું કંઈ માન્ય કરેલ ડીલર હોય એમના દ્વારા સબસિડીની રકમ કાપીને તમને સ્પ્રે પંપ સાધન આપવામાં આવતા હોય છે. અમુક વખત પૂરેપૂરી રકમ ભરીને સબસિડી તમારા ખાતામાં પાછળથી જમા કરવામાં આવતી હોય છે. તમને પૂર્વ મંજૂરીનો હુકમ તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા આપવામાં આવે ત્યારબાદ એમનું માર્ગદર્શન લઈને કઈ રીતે ખરીદી કરવી એના વિશે એમની પાસેથી માહિતી મેળવવાની રહેશે અને કઈ મુજબ ખરીદી કરવાની રહેશે. ખેડૂત મિત્રો, સ્પ્રે પંપ સાધનની ખરીદી માટે આપ સૌને 30 દિવસની મુદત આપવામાં આવશે. 30 દિવસની મુદતની અંદર સાધનની ખરીદી કરી તમારે જરૂરી ડોક્યુમેન્ટ તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રીને રજૂ કરવાના રહેશે. હવે સ્પ્રે પંપ સાધન માટે સામાન્ય રીતે તો બધા જિલ્લામાં ડોક્યુમેન્ટ સરખા જ હોય છે, પણ અમુક જિલ્લામાં કંઈ થોડો ઘણો ફેરફાર હોય તો તમારા ગ્રામસેવકશ્રી દ્વારા જણાવવામાં આવે એ મુજબના ડોક્યુમેન્ટ એમને સમય મર્યાદામાં રજૂ કરવા. આ ડોક્યુમેન્ટ તમે રજૂ કરો ખેતીવાડી ઓફિસ કે ગ્રામસેવકશ્રીને, ત્યારબાદ તેઓ તમારા સાધનની ચકાસણી ઘરે આવીને કરશે, સાધનનું વેરિફિકેશન કરશે. વેરિફિકેશન થઈ જાય ત્યારબાદ સબસિડીની રકમ આપણે જે અગાઉ જોઈ એ મુજબ જે કેટેગરીમાં આવતા હોય એમાં સહાયનું ધોરણ આપણે જોયું એ મુજબ જેટલે તમે સાધનની ખરીદી કરી હોય બિલના 50% કે 75% જે કંઈ કેટેગરીમાં આવતા હોય આપણે આગળ જાણ્યું એ મુજબની રકમ સીધે સીધી તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ખેડૂત મિત્રો, આ રીતે આ વિડીયોમાં જણાવ્યા મુજબ આપ સૌ દવા છાંટવાના પંપમાં આપ મુજબની પ્રક્રિયા કરી સબસિડી મેળવી શકો છો. આપ સૌને ફરી એક વખત આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે આવી જ ખેડૂતલક્ષી ખૂબ જ ઉપયોગી માહિતીવાળા વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ જો હજુ સુધી આપ સૌએ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી અમારી ચેનલના નવા વીડિયો આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલમાં સરળતાથી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય ખેડૂતોના ગામના કોઈ કોઈ મોટું ખેડૂતનું જૂથ હોય, મોટું whatsapp ગ્રુપ હોય કે ગમે તે દ્વારા વિડીયોને વધારેમાં વધારે શેર કરવાનું ભૂલશો નહીં, બીજા ખેડૂતોના ગ્રુપમાં મોકલવાનું ભૂલશો નહીં. અને આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો આપ સૌ કોમેન્ટ દ્વારા અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.